તો મિત્રો, અત્યારે બની રહ્યો છે હલવો, કોઈને ખાવો હોય તો આવી જાજો. મિત્રો, સવાર સવારમાં આપણે એક વસ્તુ તમને બતાવીએ. તો જોઉં તમે, આ મારી વંડી છે. વંડી પાસે મેં જોયું તો આ એક એવા પ્રકારના કેટરપિલર છે જેમાં રૂછડા હોય છે. તમને ઝૂમ કરીને તમે પણ ક્યાંક ને ક્યાંક જોયેલ હશે. અને આ કેટરપિલર એટલા ખરાબ આવે ને, મતલબ ઈયળ. વરસાદ આવીને વહી પણ ગયો, રેડો હતો અને બધું પલાળી દીધું, તોય વાંધો નહીં આવે. ને બે કારીગર આવી ગયા, આ બધું સર્વિસને બધું બદલાવાનું છે તો એ કામ હાલે. ને આપણે અહીંયા ખિસકોલીનો નાસ્તો હાલે. બીજા બધી પક્ષીએ ખાઈ લીધું ધરાઈને, મોત પડી જાય હોય કે ખાવા નહીં, કે કાયમ નાખતા રહ્યો ને તો એ કે અમે અહીંયા જ રહેવું કે. હવે જાય આપણે ઉપરના ખેતરમાં. તો મિત્રો, વાગી ગયા છે બાર અને મજૂર માટે આપણે છાશ લઈ આવીએ બીજી વાડીએથી, આપણા ભાઈની ઘરેથી. ને થોડી વાર વરસાદ, થોડી વાર વરાપ એવું છે. આવું પણ ચાલશે તો પણ આખો દિવસમાં કામ થઈ જશે આપણું. તો આવું આવતું હોય તો આવું આવવા દો, બાકી વરસાદ હમણાં નથી જોતો અમારે. અહીંયા ચાલુ જ છે, ફોરો જ નથી ખાધો. ને આજુબાજુના વિસ્તારવાળા લોકો છે એ બધા વરસાદની રાહ જોઈ. અહીંયા અટાણા ચોમાસામાં પાણીના ફાફા છે. મિત્રો, આપણા બગીચાની બહાર એક ગુફા છે નાની એવી. ગુફા તો સામે પણ છે ને અહીંયા પણ છે. ગુફા એટલે કેવી ગુફા ખબર? કે આવી રીતે જો, આ એટલે તમને સર્કલ દેખાય ને, એની અંદર મેં ઘણા સાપો જોયેલા છે આની અંદર, કેમ કે એક પ્રકારે એનું ઘર જ છે. જો અહીંથી અંધારું છે અંદર એટલે નહીં દેખાય. આવી જગ્યા હોય ને તો આ જંગલી પ્રાણીને બીજું કંઈ ના જોઈએ. બીજું એક સામે છે, એની અંદર પણ એ પ્રકારે છે. અને અહીંયા અમારા મનીષભાઈ ખાડો કરે પણ થતો નથી, કેમ કે અહીંયા ભાઠું છે. જોયું, અહીંયા અહીંયા જ પથ્થર આવી ગયો, એટલે અહીંયા ગેપ છે કલમનો. હવે અહીં ટ્રાય કરે, જોઈએ થાય કે નહીં.
થઈ ગયું સમજી લે.
હવે અહીંયા ભાઠું આવી ગયું, અહીંયા જોઈએ થાય કે નહીં. અહીંયા થઈ ગયા કદાચ, ભાઠું આવી ગયું. અહીંયા નહીં થાય, અહીંયા નહીં થાય, ન્યાય નહીં થાય. હવે આ બાજુ ટ્રાય કરીએ.
હવે ટ્રાય નથી કરવી, અહીંયા અડધી ઠેલી કાપીને આડી હું વાઈ દઉં તું જો.
હવે અહીં ટ્રાય કરીએ પાછી.
ભાઠું હોય ભાઠું જ રે હાય.
અહીંયા ભાઠું છે. હવે આ એક કલમ સુકાઈ ગઈ તો આપણે એને કાઢી નાખવાની છે ને અહીંયા નવી કલમ રિપ્લેસ કરવાની છે.
કારીગર ડાંગોળું લઈને જાય એમ કે આપણે આખી કલમ કાઢ લે. સિસ્ટમ જોવી બોલે છે તો ડાંગોળું કે ફેરવું આપણે આખી કલમ થળીએથી કાઢ લે.
આ ભાઈને ઘણો અનુભવ છે કલમ વાવવાનો, વર્ષોથી કલમ વાવે એટલે એમાં કંઈ ઘટે નહીં કામમાં. હમણાં કલમ નીકળી ગયા છે આખી. જો આ એના મૂળિયા હતા.
ખાડો પાડવામાં કઈ જોઈએ ને એમ કહી દે.
ખાડો પાડવામાં કોઈ વસ્તુની જરૂર હાથેથી જ પાડી નાખશે આગળ.
નથી આ લઈ લે ભાઈ, વીડિયો વાળાને મોકલાઈ જાય. આ હેઠે પાડ દીધા. આ કારીગરને જ કહીજો કઈ સાધન નથી જોતું.
પેલા વાહણાને હરખો બેહાડી દઈએ એટલે ટેકો મજબૂત હોય એટલે કલમ હલે નહીં પછી.
બસ બસ સ્વરૂપ સાપુ ડોલમાં પડ્યું કે
હવે આપણે આમાં લીંબુડીનો ખોળ ને ફોરેટ નાખી દઈએ. હવે કલમ વાવવાની છે.
આ ભાઈ કારીગર છે કે જરીક કહીજો કોઈને શોખી હોય તો.
કોઈને કલમ સોંપવી હોય તો કોન્ટેક કરજો.
હા હા, એકાશી સાઠ તેર ચોરાણું છપ્પન વોટ્સઅપમાં જવા ગયો.
રેડી.
પછી કલમ કઈ રીતે કાપવી થયેલી
જો આવી રીતે ઠેલી કાપવાની હોય તમે જોઈ લેજો.
ગોઠણ ઉપર રાખીને એટલે સાકું બેહે તો હરખું બેહે. દૂરા રાખ્યા કે કઈ નથી.
હીરાભાઈ, તમે ગાંડો પાણી ભરલો અને નાખી દઈએ.
હું સતને આધારે છે.
હવે નીચેનો ભાગ પહેલાં કાઢી નાખ્યો.
હવે શેકો મારે છે.
આપણે ટાંકેથી ભરી આવીએ ને આ લાંબી ચપટીના પાવો
હવે સીધું પ્લાસ્ટિકની કોથળી કાપી ને જવા દેવાની ખાડામાં. ને હવે કોથળીને લઈ લેવાની. ઘણા અંદર જ કોથળી રાખી દે પણ કાઢી લેવાય. હવે ઓલા પાણી ભરવા જાય ભાઈ, એ નવી વાવી હોય એટલે એકવાર પાણી નાખવું પડે. બાકી તો વરસાદનું વાતાવરણ છે એટલે પછી તો કંઈ પાવાની જરૂર ન હોય, પણ પેલી ને બીજી વાર આને પાણી પાવું પડે. ને ચોમાસામાં કલમમાં બહુ ઓછો કોર આવતો હોય, પણ અમુક અમુક કલમમાં છે જે નવા પાન આવ્યા એનો કોર કહેવાય. તો અમુક અમુક કલમમાં નવા પાન આવ્યા, જો સામે છે, અહીંયા છે, અહીંયા છે, ઓલી સાઈડ છે. હવે આપણે આને લીરો બાંધી દીધો એટલે ટેકા સાથે જોઈન્ટ થઈ જાય, એટલે ગમે એવો હવા પવન કે વાવાઝોડું આવે તો આને સપોર્ટ રહે.
હવે એક આંડો પાણી હમાય એટલું આપણે ખામણું કરવાનું છે, તો કોદારીથી આપણે ખામણું કરી નાખીએ આનું. પછી એક નાનો એવો વરસાદનો રેડો આવી જાય ને તો આને પાવાની જરૂર નહીં પડે. નીચેના કટકામાં કલમ વાવવાનું કામ પૂરું થયું ને હવે પાંચક વાગી ગયા છે ને આ એકમાં હવે પાણી પાવાનું છે. તો એમાં પાણી પાઈને આગળ એકવાર ચેક કરી લઈએ, કોઈ નબળી કલમ હોય તો નાખી દઈએ. અને ખામણું કરવું જરૂરી છે, એનું કારણ છે ચોમાસાના કારણે જમીન પાણીથી ભરી હોય ને એટલે ઉપરથી ગારો હોય એટલે પાણી બરાબર એબ્ઝોર્બ ન થાય. દંડો સડી ગયો હતો એટલે આપણે અહીં બીજો દંડો નાખવાનો. કલમ કાઢી નાખવી. આ કલમ સારી છે પણ બરાબર એનો ગ્રોથ નથી એટલે આપણે એને કાઢી નાખી. એ નાની જ રહી ગઈ, જોવો તમે એવડી એવી જ છે ને. આ અત્યાર સુધીનો એનો વિકાસ, આ બધા મૂળ હોય. ને અહીંયા આપણા ખેતરમાંથી જ મસ્ત મજાનો પીઠળમાંના મંદિરનો વ્યૂ દેખાય. અહીંથી હું તમને બતાવું, એક્ઝેક્ટ સામે જોવો તમે, પર્વત ઉપર મંદિર છે. અહીંથી અડધો કિલોમીટર જેટલું દૂર છે. હવે અહીંયા પણ એવી રીતે જ કલમ વાવવાની છે. પેલા દંડો ખોડી દઈએ, પછી ખાતર નાખી દેવાનું, પછી કોથળી કાપીને નાખી દેવાનું, ઉપરથી પાણી નાખી દેવાનું. ને ઉપર આપણે આઠ મજૂર છે, આ બધું ખડ ને દવાના. તો વચ્ચેના ભાગમાં તો ટ્રેક્ટર હાલી જાય, પણ સાઈડના ભાગ હોય ત્યાં ટ્રેક્ટર જ્યાં ના હાલે ત્યાં મજૂરથી નેદાવવું પડે. તો એ આઠ મજૂર એનું કામ કરે ને અહીંયા કલમું વાવવાનું કામ ચાલુ છે. ને બરાબર સામે પર્વત છે ને અહીંયા બરાબર નદી છે, જોઈ લ્યો તમે. હજી એટલું બરાબર પાણી નથી, બાકી વ્યૂ કંઈક અહીંનો અલગ જ હોય. તો ભાઈ આપણા ગીર વિસ્તારમાં કોઈને કલમું વાવવાનું કામ હોય તો આ મનીષભાઈનો સંપર્ક કરવાનો ભૂલ્યા વગર. મને કમેન્ટ કરી દેજો વિડીયામાં, એટલે હું નંબર આપી દઈ. કામ બહુ ઊંચું છે, ઘણા વર્ષોથી કલમ વાવે છે અને કલમનો બધો અનુભવ છે એને.
ત્રણ વર્ષ સુધી આપણે જોવાનું થતું જ નથી કે કેટલી કલમ સુકાઈ ગઈ, શું છે, કેમ કે આ બધી કુદરતી વસ્તુ છે. આપણે આપણું કામ કરીએ અને પાણી પાવાનું, ખાતર નાખવાનું. આમાં એટલો કૂસો છે, આજુબાજુના ખેતરમાં ક્યાંય નહીં હોય તો પણ આપણે દવા પણ નથી છાંટતા. તો આપણે આપણું કરવાનું હતું એટલું કામ આપણે કરી નાખ્યું. હવે તો એ કુદરતી વસ્તુ છે, ક્યાં અટકી જાય ને ક્યારે વધી જાય એનું કાંઈ નક્કી ન હોય. તો આવી રીતે ખાલા બુરતા રહેવાના. જો એક કલમ અમે રિપ્લેસ કરી અને નબળી હોય એ કાઢી નાખીએ, કેમ કે આ આપણા માટે જ છે. ત્રણ ચાર વર્ષ પછી એ કલમને તમે કાઢો ને પાછી ફરીથી નાખો ને પાછી ત્રણ ચાર વર્ષ પછી મોટી થાય, એના કરતાં આપણે અત્યારે જ બધી કાઢી નાખવાની. વાંધો નહીં. મિત્રો, ફાઇનલી પહોંચી ગયા ઘરે અને આપણી વાડીનું પહેલું dragon fruit. જાત દેશી છે પણ થયું એ મોટી વાત છે. કોઈ સ્ટ્રક્ચર નહીં, કોઈ કેર નહીં, કોઈ વસ્તુ નહીં. તો જો આપણે સુધાર્યું, હવે જોઈએ કેવું નીકળે. પહેલું dragon fruit હો. અને આપણે સારું એવું ખાવાના શોખીન હોય તો આપણે વાવી શકીએ. વ્હાઈટ કલર છે અને મસ્ત છે અંદરથી પણ. તો આપણે સુધારેલી જાત વાવી શકીએ, હાઇબ્રિડ હોય એ બધી. આ તો દેશી વસ્તુ છે, પણ તો પણ થાય તો ખાવામાં તો બધાને ભાવતું જ હોય. તો હવે જવાનું છે દોસ્તાર ભેગું ગામમાં અને થોડું કામ છે એટલે તો મેં કીધું પહેલાં થોડુંક ટેસ્ટ કરી લઈએ, પછી જઈએ ગામમાં.
એ પાકી ગયો ભાઈ.
હમ મને એમ હતું કે નહીં નહીં પાક્યું હોય, પછી ઓલું આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ સિસ્ટમમાં ફોટો નાખ્યો ને તો એને એમ કીધું કે આ પાક ઉપર આવી ગયો.
હા, આમ જો હવે આને આનો ફોટો, હવે આનો ફોટો.
વાહ બાકી કાંઈ ઘટે નહીં. આ ચેક કરો તમે, એમ થાય કે આખું એક હારે મોઢામાં નાખી જાવ. જોરદાર. હાલો, મારો કટકો કાઢી દે એટલે હું નીકળું અહીંથી. તો મિત્રો, હજી આપણે મમરા જ ખાઈએ, જોવો તમે, ને સાથે દૂધીનો હલવો છે કે આ ગરમા ગરમ વેફર ને મમરી પણ તરાઈને આવી ગઈ.